હું Doctor Mayur Meghpara, Mother Care Hospital and I V F Centre, Keshod.
હું ડોક્ટર મયુરી મેઘપરા. આગલા વિડીયોમાં આપણે ડાયાબિટીસ વિશે ડિસ્કશન કર્યું કે પ્રેગ્નન્સીમાં ડાયાબિટીસ શું કામે આવે, કઈ રીતે આવે છે. તો આ વિડીયોમાં આપણે ડિસ્કશન કરશો કે ડાયાબિટીસ આવી ગઈ છે તો આપણે શું શું ધ્યાન રાખવું જોઈએ. સૌથી પહેલા તો ડાયટ વિશે આપણે વાત કરીએ કે ટોટલ આખા દિવસમાં ડાયાબિટીક પેશન્ટ હોય પ્રેગ્નન્ટ લેડી તો એને જમવામાં કેટલી વખત જમવું જોઈએ?
ડાયાબિટીસની અંદર more frequent meal, more frequent small meal, એટલે કે નાનો નાનો ખોરાક અને વારંવાર ખોરાક ખાવો જોઈએ. શું કામ? કેમ કે ડાયાબિટીસની અંદર તમે જે ખોરાક ખાઓ છો એ ખોરાકનું શુગર તમારા લોહીમાં ભળે છે. માનો કે તમે ચાર રોટલી ખાધી તો ચાર રોટલીનું શુગર તમારા લોહીમાં એક કલાક પછી આવે. પછી જે સમય ધીરે ધીરે સમય જતો જાય એમ ધીમે ધીમે તમારા લોહીમાં શુગરનું પ્રમાણ ઘટતું જાય. એ જ વખતે તમે માનો કે બે રોટલી ખાધી તો તમારું બે રોટલીનું શુગર તમારા લોહીમાં ભળે, એટલે બે રોટલીનું જે શુગર હોય છે એ ચાર કરતાં ઓછું હોય છે, એટલે તમારું શુગર એક હારે વધે નહીં. ઘણીવાર વધારે હેવી ખોરાક ખાવાથી તમારું શુગર એકસો એંસી બસોની ઉપર જતું રહે, પણ એ જ એ જ સમયે તમે જો ખોરાક ઓછા શુગરવાળો ખોરાક લ્યો તો તમારું શુગર એક હારે વધે નહીં. એટલા માટે મોર ફ્રિકવન્ટ મીલ, વારંવાર ખાતું રહેવું પણ થોડું થોડું ખાવું અને ઓછા શુગરવાળું ખાવું એ ડાયાબિટીસના કેસમાં સજેસેબલ છે. જેમ કે ઉઠીને એક કલાકની અંદર એક ખોરાક લઈ લેવો જોઈએ, સ્મોલ સવારે નાસ્તો, પછી દસ વાગ્યાની આજુબાજુ, પછી બપોરે બાર બારથી એક વાગ્યાની આજુબાજુ આપણે જે રૂટીન જમીએ છીએ એ, પછી સાંજે ચારથી પાંચ વાગ્યાની આજુબાજુ, અને સાંજે સૂર્યાસ્ત પહેલાં એક ખોરાક લેવો જોઈએ અને રાતે હાઇપોગ્લાયસેમિયા ના થાય એના માટે સૂતા પહેલાં એક કલાક પહેલાં એક નાનું મીલ લેવું જોઈએ, જે ડાયાબિટીસમાં સજેસ્ટેબલ છે.
લંચ.
હવે મેડમ, સ્મોલ ફ્રિકવન્ટ મીલ તો લેવો જ જોઈએ, પણ પેશન્ટને ઘણીવાર કન્ફ્યુઝન હોય કે મારે કેટલી વાર ખાવું, શું ખાવું. કેમ કે ડાયાબિટીસવાળા પેશન્ટમાં કેવું હોય છે કે ડાયાબિટીસવાળા ખોરાકનો કંટ્રોલ કરવા જાય તો બાળકનું પોષણ બી મહત્વનું છે. ખોરાક તો એવી રીતના સજેસ્ટ કરવું પડે કે ડાયાબિટીસ એ વધવી ના જોઈએ અને બાળકના પોષણ એ ઘટવું ના જોઈએ. તો તમે આખા દિવસનો એક એવો શેડ્યુલ બનાવીને દો કે તાકી પેશન્ટને ઇઝી પડે શું શું ખાવું.
સૌથી પહેલા તો આપણે ગુજરાતી લોકોની આદત છે કે સવારે નાસ્તામાં શું જોઈએ તો કે ઘી ચોપડેલી સરસની ભાખરી અને હારે એક કપ ગળી ચા. પેલા તો ડાયાબિટીસ આવે એટલે એ બંધ કરવું પડે. સૌથી પહેલા ચલો આપણે સાતક વાગે ઉઠ્યા હોય તો આઠ વાગ્યાની અંદર આપણે સવારમાં નાસ્તો કરી લેવો જોઈએ. તો કે નાસ્તામાં આપણે શું લેશું? તો કે નાસ્તામાં આપણે ચણાના લોટના પુડલા બનાવતા હોઈએ છીએ, જેમાં વેજીટેબલ્સ નાખી એક નંગ આપણે પુડલાનું લઈ શકીએ અથવા તો મગની દાળનો ચીલો બનાવી શકીએ છીએ. એમાં બી તમે થોડાક પ્રમાણમાં વેજીટેબલ્સ ઉમેરી અને ખાઈ શકો છો. અથવા તો રવામાં ઉત્તપમ આપણે બનાવતા હોઈએ છીએ, શાકભાજી નાખીને એ ઉત્તપમ બનાવી, ગમે એ વસ્તુનું એક નંગ લેવાનું અને હારે ચા નહીં લેવાની, પણ ચાની બદલે એક કપ તમે દહીં લઈ શકો છો. એ હેલ્ધી તમારો નાસ્તો કહેવાય. પછી દસ વાગ્યાની આડેગાળે જ્યારે આપણે ભૂખ લાગે છે ત્યારે દસ વાગે આપણે કોઈ બી એક નંગ ફ્રૂટનું લઈ શકો. તો કે ફ્રૂટમાં કયા લઈ શકીએ આપણે? તો કે એક નંગ સંતરાનું લઈ શકો, એક નંગ મોસંબીનું લઈ શકો, અથવા તો એક નંગ દાડમનું લઈ શકો, અથવા તો એક નંગ તમે જામફળનું લઈ શકો. જે ઓછું ગળ્યું ફ્રૂટ હોય એ તમે ડાયટમાં લઈ શકો છો દસ અગિયાર વાગ્યાની આડેગાળે. હવે આવી બપોરે જમવાની વાત, લંચની વાત. તો કે લંચમાં શું ધ્યાન રાખવું? તો કે લંચમાં પચાસ ટકા ગ્રીન લીફી વેજીટેબલ્સ ખાવાના હોય. તો કે એમાં સૌથી મહત્વનો ઇમ્પોર્ટન્ટ પાર્ટ કયો છે? તો કે સલાડનો. સલાડમાં તમે બીટ છે, ગાજર છે, પછી કાકડી છે, ચીભડા છે, કોબી છે, એ બધાનો એક મસ્ત સલાડ બનાવી શકો છો. એની હારે આપણે ગ્રીન લીફી વેજીટેબલ્સ ખાતા હોઈએ છીએ, જેમ કે તુરિયા છે અથવા ગલકા અથવા કારેલા અથવા દૂધી, કોઈ બી તમે ગ્રીન લીફી વેજીટેબલ્સ વાળું શાક લઈ શકો છો. પચાસ ટકામાં સલાડ અને આપણું શાક અથવા આવી જવું જોઈએ. પચીસ ટકામાં પ્રોટીન ડાયટ હોવું જોઈએ. પ્રોટીન ડાયટમાં તમે શું લઈ શકો? તો કે તમે છાશની આદત હોય તો છાશ એક કપ લઈ શકો છો, એક કપ તમે દહીં લઈ શકો છો, અથવા તો દાળ તમે લઈ શકો છો. પચીસ ટકામાં એટલે તમારું બધું પ્રોટીન આવી ગયું. હવે પચીસ ટકામાં કાર્બોહાઈડ્રેટ્સ લેવાનું હોય છે. તો કે કાર્બોહાઈડ્રેટ્સમાં શું લઈ શકીએ? તો કે કાર્બોહાઈડ્રેટ્સમાં અથવા તમને જો દાળ ભાત ખાવાની આદત હોય તો તમે ભાત લઈ શકો છો, પણ ત્યારે તમારે રોટી નહીં ખાવાની. અથવા તો એક કપ ભાત લીધું, હારે દાળ લીધી, અથવા તો એક નંગ રોટીનો લઈ શકો, અથવા એક નંગ રોટલાનો લઈ શકો છો, અથવા તો બાજરો, જુવાર, મકાઈની એક રોટી બનાવી શકો છો. બધા મલ્ટિપલ ગ્રેન્સ ભેગા કરી અને એક નંગ કાર્બોહાઈડ્રેટ્સ એટલે એક નંગ રોટી, ચપાતી અથવા રોટલો તમે ખાઈ શકો છો. એટલે જમવામાં તો કે એક સલાડનું મોટું બાઉલ લીધું, એક કપ લીલા શાકભાજી વાળું શાક લીધું, એક નંગ રોટીનું લીધું, અથવા તો બાજરાનો રોટલો લીધો અને હારે એક કપ એક કપ તમે દહીંનું લીધું, અથવા એક ગ્લાસ છાશ અથવા એક કપ દાળ લઈ શકો છો. આ આપણું બપોરનો લંચ થઈ ગયો. લંચ પછી બપોરે ચાર વાગે આપને ભૂખ લાગે તો આપણે શું જમવું? તો કે આપણે સ્પ્રાઉટ્સ ખાવાના, ફણગાવેલા મગ છે, કઠોળ, ગમે એ જાતના તમને ચણા ભાવતા હોય, રાજમા ભાવતા હોય, મગ ભાવતા હોય, જે બી, અથવા એક કપ મખાના બી ખાઈ શકો, અથવા તો તમે કોઈ બી એક નંગ ફ્રૂટ્સ લઈ શકો, જે મેં તમને દસ વાગ્યાના ફ્રૂટ્સમાં સજેશન આપ્યું છે, એમાંથી કોઈ બી તમે એક નંગ ફ્રૂટનું લઈ શકો છો. સાંજે જમવાની આદત જો તમે સૂર્યાસ્ત પહેલા, જેમ કે સાત વાગ્યાની આડે ગાળે જમો તો એ તમારા માટે બેસ્ટ પીરિયડ કહેવાય.
ત્યારે શું જમવું જોઈએ? તો કે તમે જે બપોરે જમવું છે એ જ મેનુ રિપીટ કરી શકો. જો એવું ન ભાવતું હોય તો ઘણાને આપણે ખીચડી ખાવાની આદત હોય છે, તો ખીચડીમાં પચાસ ટકા ગ્રીન લીફી વેજીટેબલ્સ નાખવાના અને પચાસ ટકામાં પચીસ ટકા ભાત હોવા જોઈએ અને પચીસ ટકા મગ હોવા જોઈએ, અથવા તુવેરની દાળ છે, ચણાની દાળ છે, એ મલ્ટિપલ બધી દાળ એડ કરી એની અંદર અને એક વઘારેલી ખીચડી તમે એક ડીશ ખાઈ શકો છો. એ ન ભાવે તો તમને ક્યારેક નવીન નવીન ખાવાનું મન થતું હોય તો સવારે નાસ્તામાં કેમ આપણે પુડલું ને એવું બનાવ્યું છે, તો એ બી તમે ત્યારે લઈ શકો છો. સાંજે સૂતા પહેલા એક કલાક પહેલા તમે એક મુઠ્ઠી દાળિયા, એક મુઠ્ઠી સિંગ અથવા તો એક કપ મખાના બી ખાઈ શકો છો. આ રીતનો તમે ડાયટ રાખો તો ઘણી વખત શુગર કંટ્રોલમાં આવી જતી હોય છે. ચલો, શુગરમાં ડાયટમાં શું જમવું જોઈએ એના વિશે તમે તમને માહિતી આપી.
બીજું
એની સાથે આપણે શું કરવું જોઈએ, એક્સરસાઇઝમાં શું કરવું જોઈએ એ સમજાવવું જોઈએ.
એક્સરસાઇઝની અંદર હેવી એક્સરસાઇઝ પ્રેગ્નન્સીમાં એડવાઇઝેબલ નથી, કેમ કે ઘણીવાર પેશન્ટ અને પેશન્ટના રિલેટિવ બી ડરતા હોય છે અને ઘણીવાર બીજા કોમ્પ્લિકેશન થવાના ચાન્સીસ હોય છે, એટલે હેવી એક્સરસાઇઝ પ્રેગ્નન્સીમાં એડવાઇઝેબલ નથી.
ના,
એટલે જે વોકિંગ છે જે પ્રેગ્નન્સીમાં સૌથી બેસ્ટ કહેવાય, કેમ કે ચાલવું છે એ કોઈ નુકસાન કરતું નથી. બીજું બ્રિધિંગ એક્સરસાઇઝ છે, યોગા છે, એ બધું કરી શકાય છે. અને સૌથી બેસ્ટ છે કે જેટલી વાર ડાયટ લો ને ડાયટ લીધા પછી દસથી પંદર મિનિટ તમે ચાલી લો તો ચાલવાથી સુગર ઘટે છે, કેમ કે ચાલવાથી જે એક્સરસાઇઝ થાય છે એમાં સુગર વપરાય, એટલે ખોરાકમાં જે સુગર લીધી હોય એમાંથી પાંચથી દસ ટકા સુગર ઘટાડી શકાય. એટલા માટે એવરી મિલ પછી થોડું ચાલવું જરૂરી છે. અને મેડમ, બીજો મારો પ્રશ્ન એ છે કે તમારે પ્રેગ્નન્સીમાં કયો ખોરાક લેવો ના જોઈએ?
હા, ગળી વસ્તુ સાવ બંધ. ગળી ચા, ગળી કોફી એ બંધ હોવું જોઈએ. ખાંડનું પ્રમાણ ના બરાબર જ હોવું જોઈએ. બીજી વસ્તુ કે એની બદલે તમે ગોળે નહીં ખાવાનો. ગોળ બી ગળી જ વસ્તુ કહેવાય, એટલે ગોળથી શુગર લેવલ શરીરમાં વધે, એટલે ગોળ ખાંડ તદંતર બંધ કરવા જોઈએ.
મીઠાઈ બંધ,
મીઠાઈ બી આપણે બંધ કરવી જોઈએ, કારણ કે મીઠાઈ, ખાંડ, ગોળ એનાથી જ બનતી હોય છે, એટલે મીઠાઈ બી સાવ ના લેવી જોઈએ. બીજી એક વસ્તુ છે કે હાઈ ગ્લાયસેમિક ઇન્ડેક્સ વાળા ફ્રૂટ્સ.
ફ્રૂટ.
ઘણા પેશન્ટના એવો કન્ફ્યુઝન હોય કે મેડમ તો કયું ફ્રૂટ ખાવું અમારે, કયું ફ્રૂટ ના ખાવું? તો ફ્રૂટ્સમાં જે ગળા ફ્રૂટ્સ કહેવાતા હોય, જેમ કે દ્રાક્ષ છે, ચીકુ છે, કેળા છે, તરબૂચ છે, એવા ગળા ફ્રૂટ હોય એ બને તો તમે ના ખાવ તો સારું. બહુ જ મન થાય તો બહુ ઓછી ક્વોન્ટિટીમાં તમે લઈ શકો છો.
અને રોટલીમાં ભાઈ સુગર વધારે છે, એટલે રોટલીની જગ્યાએ બને ત્યાં સુધી બીજું ઓલ્ટરનેટિવ રાખવું વધારે બેટર છે.
હા હા, એક રોટીથી ઘણા એને પેટ ન ભરાતું હોય, પણ તમે એક રોટલો ખાઓ, બાજરા, મકાઈ, જવાર નાખી અને મિક્સ મલ્ટીગ્રેન નો રોટલો બનાવ્યો તો એક રોટલામાં પેટ ધરાઈ શકે. એક રોટીમાં ઘણી વખત ભૂખ્યા લાગ્યા હોય એવું લાગે.
અને સુગર બી રેઝ ના થાય.
હા, સુગર.
અને બીજું, ડાયાબિટીસની સારવારની અંદર ડાયાબિટીસ જ્યારે પ્રેગ્નન્સીમાં આવે ત્યારે મોસ્ટલી ડાયટ અને એક્સરસાઇઝ સૌથી એડવાઇઝેબલ હોય છે. સૌથી પહેલું સ્ટેજ સ્ટેપ એ હોય છે કે ડાયટ અને એક્સરસાઇઝથી કંટ્રોલ કરો. પણ ઘણીવાર ડાયટ અને એક્સરસાઇઝથી કંટ્રોલ ના થાય તો ઘણીવાર અમે મેટફોર્મિન એડ કરતા હોય છે, જે પ્રેગ્નન્સીની અંદર ખાલી મેટફોર્મિન એક જ એવી ડ્રગ્સ છે જે ડાયાબિટીસ માટે સેફ છે. જો મેટફોર્મિનથી બી જો કંટ્રોલમાં ન આવે તો ઘણીવાર ફિઝિશિયનની સલાહ મુજબ ઇન્સ્યુલિન ચાલુ કરવા પડતા હોય છે. એ બહુ જરૂરી વસ્તુ છે. અને જ્યારે બી ડાયાબિટીસ ડિટેક્ટ થાય છે લેડીઝને, ત્યારે ડાયટ, એક્સરસાઇઝ, મેટફોર્મિન અથવા ઇન્સ્યુલિનની સાથે ડાયાબિટીસ ઘરે ચેક કરવું બી મહત્વનું હોય છે. ડાયાબિટીસ આખા દિવસમાં કયા સમયે કેટલું ડાયાબિટીસ રહે છે એ વારંવાર ઘરે પેશન્ટે ચેક કરતું રહેવું પડે છે અને એનો આખો ચાર્ટ બી બનાવવાનો હોય છે. માનો કે સવારે ભૂખ્યા પેટવાળું એક સુગર ચેક કરવું પડે.
ઉઠીને તરત જ.
ઉઠીને તરત. પછી સવારે, બપોરે અને સાંજે જમીને બે કલાક પછી ડાયાબિટીસ ઘરે ચેક કરતું રહેવું પડે અને એમાં ડાયાબિટીસનું સુગરનું લેવલ કેટલું આવે છે એને એકોર્ડિંગલી એની સારવારમાં ચેન્જ કરતી રહેવી પડે છે. Thank you. જો તમને આ વિડીયો ઇન્ફોર્મેટિવ લાગ્યો તો તમે આ વિડીયો બીજાને મોકલો, તાકી બીજાને બી એની માહિતી મળી શકે અને એને હેલ્પ થઈ શકે. Thank you.
Thank you.